બેઠક યોજાની રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ મહાનુભાવોએ દીપ કરી કાર્યક્રમનો પ્રારંભ કર્યો રાજપૂત ક્ષત્રિય સમાજની એકતા અસ્મિતા અને ઉત્કર્ષ માટે કૃત નિશ્ચય અને કટિબદ્ધ રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલ દ્વારા સમાજના વિવિધ પ્રશ્નો પર યુવાનો સાથે અર્થપૂર્ણ સંવાદ સાધવા માટે બેઠક યોજાણી રાજપૂત ક્ષત્રિય સમાજને પક્ષા ભૂલી ગામડે ગામડે તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ તેમજ રાજ્ય કક્ષાએ એક થવા રાજપૂત ક્ષત્રિય સમાજ સુપ્રીમો લક્ષ્મણસિંહ યાદવે આહવાન કર્યું દીકરા દીકરીઓના શિક્ષણ ઉપર ભાર આપો તેવો જયસિંહભાઈ ભગતે હુંકાર કર્યો આ કાર્યક્રમમાં મહાનુભાવોને મુમેન્ટો આપી તેમજ નિવૃત્ત આર્મીમેનોને સાલ ઓઢાડી અને મોમેન્ટો આપી સન્માન કર્યું રાજપૂત ક્ષત્રિય સમાજના મહાનુભાવો અને યુવાનો દ્વારા સમાજના વિવિધ પ્રશ્નો વિશે ચર્ચા કરવામાં આવી આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના રાજપૂત ક્ષત્રિય સમાજના યુવાનો તથા મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા શ્રી રાજપૂત ક્ષત્રિય મહાપરિષદ ગુજરાતની આજરોજ આલ્ફા વિદ્યાલય મેંદળા ખાતે સમગ્ર ગુજરાતના પ્રતિનિધિઓ સાથેની મિટિંગ મળે આ શ્રી રાજપૂત મહાપરિષદમાં સમગ્ર રાજપૂતના જે આઠ વિવિધ ફટાઓ છે તે જોડાયેલ છે કારડિયા રાજપૂત સમાજ નારોદા રાજપૂત સમાજ ગુર્જ રાજપૂત સમાજ જીકારા રાજપૂત સમાજ વાવ થરાદ નાનેરા રાજપૂત સમાજ ખારાપટ ઓઢિયા રાજપૂત સમાજ અને ભાવનટરા રાજપૂત સમાજ આ રીતના સમગ્ર તૈયાર રાજપૂત સમાજને એક મળીને એક બંધારણી એક સંસ્થા બનાવવામાં આવી છે જેનું નામ છે શ્રી રાજપૂત ક્ષત્રિય મહાપરિષદ ગુજરાત સમગ્ર રાજપૂત સમાજ આર્થિક સામાજિક શૈક્ષણિક રીતે પ્રગતિ કરે અને આ સમગ્ર ભારતના વિકાસ માટે રાજપૂત સમાજ પોતાનું યોગદાન આપે એના માટેની આજે મીટીંગ મળી હતી સમગ્ર ગુજરાતમાંથી આઠે આઠ રાજપૂત સમાજના નેતાઓ જે અલગ અલગ છે તેઓ અહીંયા મોટી સંખ્યામાં મેંદડા મુકામે ઉપસ્થિત થયા છે આ સમગ્ર આખો દિવસ આ સમગ્ર રાજપૂત સમાજની કઈ રીતના વિકાસ સમગ્ર તૈયાર કરી શકે એના મેટરનું આત્મચિંતન કરવામાં આવ્યું પરંતુ અહીંયા આજરોજ રાજપૂત સમાજ શિક્ષણની રીતના આગળ વધે એના માટે અમદાવાદ ગાંધીનગર મુકામે એક મોટું સંકુલ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું અને રાજપૂત સમાજની અંદર જે અમુક કુરિવાજો હતા જેને તિલાંજી આપવા માટેનું આજે ચિંતન કરવામાં આવ્યું છે